નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે બોપલની એ ઘટનાની કે જે ઘટના પરથી આપણે ચોક્કસપણે કહી શકીએ કે હવે ગુજરાતમાં ગુંડા રાજ આવી ગયો છે. હવે આ ગુનેગારો અને જે પણ ગુનાહિત પ્રવૃત્તિઓ કરનાર લોકો છે એમને કોઈનો ભય નથી. આપણે જ્યારે પણ કોઈ ગુનો કરીએ તો આશા કોની પાસે રાખીએ છીએ? પોલીસવાળાઓ પાસેથી, કાયદા પાસેથી. પણ ક્યાંક એવું લાગે છે કે કાયદાની પરિસ્થિતિ કથળતી છે ને એ જ પોલીસવાળાઓ જ સામે ગુનો કરતા જોવા મળી રહ્યા છે અને એ જ પોલીસની વર્દીનો વટ મારતા કે પછી ક્યાંક તેનો ગેરફાયદો ઉઠાવતા જોવા મળી રહ્યા છે. આપણે વાત કરી રહ્યા છે બોપલની એ ઘટનાની કે જ્યાં માયકાના વિદ્યાર્થીને માત્ર સામાન્ય બાબતે મારી દેવામાં આવ્યો છે. બહુ જ સામાન્ય એવી બાબત, બહુ જ સામાન્ય એવી બોલાચાલી થઈ છે અને પોલીસ કોન્સ્ટેબલે તેને છરીના ઘા ઝીંકી દીધા છે, જેના કારણે તેની હત્યા થઈ છે. પ્રિયાંશુ કે જે ત્રેવીસ વર્ષનો એક બાળક, યુપીનો રહેવાસી, અહીંયા ભણવા માટે આવ્યો હતો ને એના પરિવારની અત્યારે શું સ્થિતિ હશે કે જ્યારે એમણે એ પ્રિયાંશુ, એમનો ત્રેવીસ વર્ષીય જે બાળક છે તે ગુમાવી દીધો છે તેવું કહી શકાય. યુવાન અવસ્થામાં તેણે જીવ ગુમાવી દીધો છે. વાંક એનો શું હતો? માત્ર એટલો વાંક કે એને એક કાર ચાલકને એવું કહ્યું કે ઇતની ફાસ્ટ ગાડી ક્યું ચલા રહે હો? માત્ર એટલું કહેતા જે સામે કોન્સ્ટેબલ છે તેના ઈગો પર આ વાત આવી ગઈ અને ઈગો પર આ વાત આવી જતા તેણે ઉતરીને તેની સાથે બોલાચાલી કરી અને ત્યારબાદ જ્યારે પ્રિયાંશુએ કંઈ કહ્યું છે ત્યારે એને એટલો ગુસ્સો આવ્યો છે કે તે પાછો ગયો છે ગાડીમાં અને ત્યારબાદ છરી લઈને આવ્યો છે અને છરીના ઘા ઝીંકી દીધા છે. આ છે ગુજરાતમાં ગુંડારાજ અને કહી શકાય છે કે આવા લોકોને હવે કોઈનો ભય નથી અને કદાચ એના મનમાં ચોક્કસપણે આ વાત હશે, પોલીસ કોન્સ્ટેબલ છે એટલે એને હશે જ, એના એની ઓળખાણ હશે અને કોઈનો ભય નહીં હોય અને કોઈની બીક નહીં હોય અને હશે કે હું ગમે તે રીતે છૂટી જ જઈશ. અને રસ્તા ઉપર છરીના ઘા ઝીંકી દેવા સુધીની વાત જ્યારે આવી જાય ત્યારે આજે દરેક જનતા, દરેક સામાન્ય વ્યક્તિના મનમાં ભય હોય, બહાર નીકળવાનો પણ ભય હોય, કોઈને પણ આંખ દેખાડવાનો ભય હોય, કોઈ પણ ભૂલ કરે તો એની સામે બોલવામાં પણ ભય હોય કે કદાચ એની કોઈ મોટી ઓળખાણ હશે કે કદાચ તે ગાડીમાંથી બહાર આવશે અને ક્યારે પડછરીના કોઈ ઘા ઝીંકી દેશે કે પછી ગોળી મારી દેશે. એટલે કોઈએ કશું જ બોલવું નહીં, આ પ્રકારનો આ પ્રકારના હવે સંદેશાઓ જઈ રહ્યા છે લોકો સુધી આવી ઘટનાઓ થકી. વાત કરીશું આ ઘટનાને લઈને સાથે જ સમગ્ર ગુજરાતમાં આ રીતે જે ગુનાહિત પ્રવૃત્તિઓ વધતી જોવા મળી રહી છે, જે ગુનેગારો વધતા જોવા મળી રહ્યા છે અને સાથે જ પોલીસની વર્દીનો દુરુપયોગ થતો જોવા મળી રહ્યો છે તેના વિશે વાત કરવા માટે પ્રયાસ કરીશું અને જેની માટે ખાસ મારી સાથે જોડાઈ ગયા છે એડવોકેટ સોનલબેન જોશી અને નિવૃત્ત પોલીસ અધિકારી આરસી પટેલજી. આપ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special.
નમસ્કાર, નમસ્કાર.
સોનલબેન, આ જે પ્રકારની ઘટના અહીંયા બની છે, માયકાનો જે વિદ્યાર્થી છે પ્રિયાંશુ જૈન, છરીના ઘા મારીને તેની હત્યા કરી દેવામાં આવી છે. ખૂબ જ દયનીય બાબત અને શરમજનક બાબત છે ગુજરાત માટે. વિકાસનો મોડલ આપણે કહીએ છીએ, દારૂબંધીની વાતો કરીએ છીએ, કાયદાની પરિસ્થિતિ અહીંયા બહુ જ સારી છે તેવું આપણે બતાવીએ છીએ. આપ પણ માનો છો આવી ઘટનાથી ચોક્કસપણે હવે આપણે પણ કહેવું પડે કે ગુજરાતમાં ગુંડારાજ આવી ગયું છે?
સો ટકા બહુ હિચકારી ઘટના. કદાચ આવું કદાચ કલ્પના બધા આખા આખા કદાચ ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં આ જે ઇન્સિડન્સ છે એની ખૂબ જ વધારે ચર્ચા થઈ રહી છે. લોકો ડરવા લાગ્યા છે, કારણ કે કોઈ વ્યક્તિને એવું કેવું કે ભાઈ તમે કોઈ સલાહ આપવી કે તમે ધીરે ગાડી ચલાવો અથવા તો તમે સાઈડ ઉપર ખસો, એવું કહેતા પણ લોકો ગભરાઈ ગયા છે.
હમ
અત્યારે કદાચ આ આ ઇન્સિડન્સ પછી જેટલા લોકોને મળીએ છીએ બધા લોકો ડરના ઓછા હેઠળ જીવવા લાગ્યા છે કે કોઈ પણ વ્યક્તિને કોઈ ખાલી એટલું કેવું કે તમે બરોબર ગાડી ચલાવો. અત્યારે અમુક લોકો જે લોકો આજે છાટકા થઈને જે પોલીસ અધિકારીએ જે જે ઘટના અને અંજામ આપ્યો છે એ કદાચ કલ્પના નથી થઈ શકે કે વ્યક્તિનું બિહેવિયર કેવું હતું. એ પોતે આદરોડાનો નિવાસી છે. ઇવન એને અત્યારે એવી જે વાત ચાલી રહી છે કે એને પોતે હમણાં જમીન વેચી સો સો કરોડથી વધારે જમીનનો આસામી છે એ વ્યક્તિ, અને એનું જે વર્તન છે એ વર્તન કદાચ અનએપ્રોપ્રિએટ વર્તન, એનું શોર્ટ ટેમ્પર, દારૂ પીવી, છરી રાખવી, પેલા તો હથિયાર કેમ રાખવાનું, શેના માટે એને હથિયાર એની પાસે રાખ્યું હતું, એ બહુ મોટો પ્રશ્ન છે.
હમ
નાની અમથી બાબતની અંદર કોઈ વ્યક્તિની, કઈ બાળકની, કોઈના ઘરની ઘરનો જે ચિરાગ હતો એ એને એકદમ તમે એમ કહો કે મારી નાખો કોઈ આટલી નાની બાબતમાં. આવી ઘટનાઓ ફોરેનમાં જોવા મળતી હતી કે ભાઈ સ્ટોરમાં કોઈ વ્યક્તિ ઊભો રહ્યો છે, ડ્રગી હોય, એ ડ્રગ્સ લેતો હોય, દારૂડિયો હોય, એવો વ્યક્તિ હોય કે જે લંડનની અંદર એક ઘટના જયારે મેં મેં સાંભળેલી, હું પોતે ગયેલી કે સ્ટોરમાં ખાલી ક્રોસ કરીને આગળ એની આગળ આવીને ઊભો રહ્યો એટલામાં એને મર્ડર કરી નાખેલું.
હમ હા
એટલે આવી ઘટનાઓ ફોરેનમાં બનતી હતી એવી અહીંયા, એટલે હવે લોકો સેફ નથી. લોકો કદાચ આ ઘટનાને લઈને પિનલ નવાઈ લાગશે, બધા જ લોકો એટલા ડરી રહ્યા છે કે કોઈની જોડે કોઈ જ માથાકૂટ કરવી નહીં, ગમે ત્યારે મૃત્યુ તમારું નિપજાઈ શકે છે. અને આવી રીતે રોડ ઉપર જે વર્તન છે અને એમાં પોલીસ દ્વારા જે કરવામાં આવ્યું છે બિલકુલ અયોગ્ય છે અને ગુંડારાજ કહી શકાય છે. એમને આટલી માથા અને પોલીસનો કેટલો આતંક છે. બધા પોલીસવાળા ખરાબ હોય છે એવું નથી હોતું, પરંતુ આવા જે પોલીસવાળાઓ છે કે જે ખાલી માત્ર ને માત્ર લોકોને દબાઈને કચડાઈને, અમુક લોકો તો મેન્ટલી એવી છે કે પોલીસની ગાડી જતી હોય ને તો એને કદાચ ઓવરટેક કરીને ન જવાય, જો એવું કરો ને તો એ લોકોનો ઈગો હર્ટ થાય છે. આવી પણ વાતો એમના જ પત્નીઓ દ્વારા જાણવા મળેલી છે કે આવું બિહેવિયર છે, આગળ જઈને ઝઘડો કરે કે તને ખબર છે હું સાહેબ છું, ગાડી લઈને જઉં છું, તું મને ઓવરટેક કરીને કેમ ગયો? આવા ઝઘડા પણ આવું જે મેન્ટલી જે એક જાતનું પોતાની જાતનો પ્રભુત્વ વાળો જે સ્વભાવ હોય છે બિલકુલ અયોગ્ય છે પિનલ. અને આવો વ્યક્તિ ના કોઈ પોલિટિશિયન હોવો જોઈએ, એ પણ ન ચલાવી લેવાય, ના કોઈ પોલીસ વાળો ચલાવી લેવાય.
જી બિલકુલ,
જી
જી બિલકુલ. આરસી પટેલજી, પોલીસની વર્દીનો વટ લાગે છે કે ક્યાંક બહુ જ વધી ગયો છે. આ પોલીસ કોન્સ્ટેબલ છે ને સાથે જેટલી એના વિશે જાણકારી મળી રહી છે, પહેલા પણ સસ્પેન્ડ થઈ ચુક્યો છે. લાગે છે કે ક્યાંક ને ક્યાંક આજના સમયમાં પોલીસની વર્દી પહેરીને લોકો એવું સમજતા હોય છે કે હવે એમનું કોઈ કંઈ જ નહીં કરી શકે, અને એની સાથે જ પોલીસ વાળાને કંઈ કહેવું એટલે કંઈ બહુ જ મોટી વાત થઈ ગઈ. તમે એમને કંઈ જ ખોટું ના બોલી શકો. કદાચ એ વ્યક્તિને તો ખબર પણ નહીં હોય કે પોલીસ વાળો છે, પણ તમે જો સ્પીડમાં ગાડી ચલાવી રહ્યા છો અને તમને ટોકવામાં આવે તો એ વાતને ઈગો પર લઈ લેવી કે હું પોલીસ વાળો છું, મને મને કોઈ આવું કઈ રીતે બોલી શકે. આ પ્રકારની માનસિકતા આજના સમયમાં પોલીસ વાળાઓમાં વધતી જોવા મળી રહી છે.
ધન્યવાદ પિનલ. એક તો હું પોલીસ ખાતાનો એક અધિકારી હોવાના નાતે સમગ્ર પોલીસ વિભાગ તરફથી જનતાની માફી માંગુ છું કે એક મારા પોલીસ કર્મચારીએ આવું ઘૃણાજનક કાર્ય કર્યું છે અને એક નિર્દોષ નાગરિકનો જાન લીધો છે અને એ પરિવારને પણ હું સાંત્વના પાઠવું છું. ખૂબ જ દુઃખદ છે. આજે મારું પોલીસ વિભાગ સોરે ચોટે બધે જ જગ્યાએ બદનામ થઈ રહ્યું છે. એનો એનો ગમ દરેક પોલીસ કર્મચારીને છે કે કેમ કે આ એક વ્યક્તિ જેના વિશે વાત થાય છે, સોનલબેને કેટલીક માહિતી આપી, મેં પણ કેટલીક માહિતી જાણી છે. એ સાણંદની નજીક આદરોડાનો વતની છે, એ પોલીસનો એક વહીવટદાર છે, એના અગાઉ અગાઉ ગુના દાખલ થઈ ચુક્યા છે. એની પાસે જમીનની મિલકતોના કેટલાક એટલા બધા રૂપિયા આવી ગયા છે કે એને હું એમ કહું કે એ પોલીસ નહોતો, એ એક પ્રકારનો પોલીસના ડ્રેસની અંદર ગુંડા અને હત્યારા મગજ ધરાવતો વ્યક્તિ હતો. કેમ કે એ પોલીસ હોત તો પોલીસ દંડાથી કામ લે છે, દંડો લઈને નીકળ્યો હોત ને ક્યાંક દંડાનો ઉપયોગ કર્યો હોત. જેમ કે એ મૃતકની માતાએ કીધું હતું કે મારા દીકરાને જો દંડા માર્યા હોત તો હું એની સારવાર કરીને ઠીક કરત. પણ એક પોલીસ વાળો હતો, એ પોતાની ગાડીની અંદર છરી જેવું હથિયાર સાથે કેમ લઈને ફરતો હતો? એક એક તો પેલી એની સાથે હથિયાર રાખવાની, આવી છરી રાખવાની વૃત્તિ જ એની ગુનેગારી માણસ બતાવે છે. અને બીજી વાત કે જ્યારે એ પ્રસંગ ક્રોસ થઈ ગયો, ચલો એનો ઈગો હર્ટ થઈ ગયો, પણ ઈગો હર્ટ થયા પછી આગળ જઈને ગાડી પાછી લાવી અને પાછો આવીને એને હત્યા કરી, એ કદાચ એનાથી ઉપર ઘાતક પગલું છે. અને આવો વિચાર કેમ થયો કે આ માણસને જીવતો જ ન છોડાય એવી વૃત્તિથી એ પાછો આવ્યો છે ને.
જી, કારણ કે વાત એ છે કે એને માત્ર એટલું જ કહ્યું હતું કે આટલી ફાસ્ટ ગાડી કેમ ચલાવો છો, એટલે એને કહ્યું કે રુક અભી તુજે બતાતા હું.
રહી વાત, હા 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 એમાં એમાં આ આ મહાશય આ મહાશય પોતાની જાતને રાજા બધા મહારાજા સમજતા હશે. કોઈ કારણસર જમીનોના પૈસામાંથી કરોડો રૂપિયા આવી ગયા છે તો એનો એટલો બધો એમને નશો ચડી ગયો છે આર્થિક પૈસાનો કે ન પૂછે વાત ને એમાં જ એમણે હત્યા કરી છે.
પણ આરસી પટેલજી, આ પૈસાના નશા કરતા વધારે નશો છે ને મને આ ઓળખાણનો લાગે છે.
એ એ કોઈ કોઈ સેન્સથી. હા, પોલીસ પોલીસ બીજી વાત કરું કે એ પોતે હવે હવે થોડીક વધારે વાત કરી લો.
પોલીસની વર્દી પહેરી લો ને એટલે તમારી ઓળખાણ સીધા ઊંચા ઊંચા લોકોની સાથે થઈ જાય છે.
હું હું થોડી વાત કરી લઉં કે તેઓ પોતે એક એક બે પોલીસ સ્ટેશનના, સાણંદના, અહીંયા નારોલના બધા પોલીસ સ્ટેશનમાં વહીવટદાર તરીકે એક પોલીસ અધિકારી સાથે કાયમ રહ્યા છે. એ અધિકારી અહીંથી જિલ્લામાં બદલાઈને ગયો તો પણ એ જિલ્લાના પોલીસ સ્ટેશનનો વહીવટ શહેરમાં બેઠા બેઠા કરતા હતા, અઢળક નાણાં કમાતા હતા.
હમ
આજે હું તમને કહું કે એમને જ્યારે વહીવટદારની પોસ્ટ પોલીસ વિભાગમાં લેવાની હોય ને ત્યારે એમને ગૃહમંત્રીની પણ લાગવગ જોઈએ, ડીજીની પણ જોઈએ, સીપીની પણ જોઈએ, રાજકારણીની પણ જોઈએ, અને એ બધાની જોરદાર વગના કારણે જ એઓ વહીવટદારની પોસ્ટ મેળવી શકતા હોય છે. અને એટલા અઢળક પૈસા તોડ કરે છે. એમાં મોટા ભાગે અમદાવાદ શહેર, અમદાવાદ જિલ્લાની આસપાસ, સુરત શહેર, સુરત શહેરની આસપાસ જ્યાં શહેરોની નજીક જમીન છે ત્યાંના પોલીસ સ્ટેશનના વહીવટદારો એટલે જમીનના લે વેચ કરનારા પોલીસમાં રહી અને કોન્ટ્રાક્ટરો, એટલે એ એ વહીવટ એ ગુનેગારી માણસ સાથે, ગુનેગારો સાથે બેસવા વાળો માણસ છે. એ પંજાબ ભાગી ગયો તો ત્યાં પણ એના અગાઉના ગુનેગાર મિત્રો ત્યાં હતા, એમના શરણે જતો રહ્યો હતો.
હમ હમ
એટલે આ લોકો એક એક પ્રકારે ગુનાહિત માનસિકતા સાથે પોલીસમાં રહેતા માણસો છે. એ ગમે તે સમયે આવું કૃત્ય કરે. અને આજે તમે જુઓ કે એક નિર્દોષ વિદ્યાર્થીનો જીવ લીધો અને હવે એ એના પરિવારને કેટલું દુખી થશે એ તો ભગવાન એને સજા આપશે જ. આવા માણસને તાત્કાલિક સજા થવી જ જોઈએ અને એને પણ એવું દુઃખ પહોંચવું જોઈએ કે એણે કોઈ એક સામાન્ય કોઈ ટકોર ના કરી શકે. આપ આપ જો ખરાબ રીતે ગાડી ચલાવતા હોય તો સામાન્ય નાગરિક એમ ઈચ્છે છે કે ભાઈ શાંતિથી ગાડી ચલાવો, અમને ભય લાગે છે.
હમ જી બિલકુલ.
નાગરિકો
હવે જી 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 આરસી પટેલજી, આ આ આ એક એવો માહોલ હવે ઉભો થઈ રહ્યો છે ગુજરાતમાં કે જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ પણ બહાર નીકળતા પહેલા વિચારે અને સામાન્ય વ્યક્તિ કોઈ પણ વાત માટે કોઈને પણ ટોકતા ડરશે, અને પોલીસ પર ભરોસો હવે ક્યાંથી કરશે કોઈ, કે આજ પોલીસની વર્દીમાં બેસેલા લોકો કે જે લોકોની હંમેશા સેવા કરશે અને એની માટે આ વર્દી પહેરતા હોય છે.
જરૂર સાહેબ, સમાજને જયારે ડર લાગે છે ત્યારે સમાજ ઓટોમેટિક પોલીસના શરણોમાં જતો રહેતો. રક્ષણ ક્યાં મળે છે? પોલીસ પાસે જ મળે છે. ગમે તેવી આપત્તિ આવી હોય, એ પોતાની અંગત આપત્તિ હોય અથવા કોઈના તરફથી આવેલો ડર કે ભય હોય, ત્યારે એ ભયથી ડર બચવા માટે વ્યક્તિ પોલીસના શરણે જઈ અને પોતાની આપત્તિ અને રક્ષણ માગે છે. આપત્તિ કહે છે અને રક્ષણ માગે છે. હવે એ સ્થિતિમાં તો આ ભાઈએ તો એવું ઉલટું કર્યું છે કે મારી સમગ્ર પોલીસ આલમ શરમાઈ ગયું છે અને ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ ગયું છે. કેમ કે પોલીસ પાસે સમાજ આવી અપેક્ષા રાખતો નથી. સમાજ હંમેશા સલામતીની અપેક્ષા પોલીસ પાસે રાખે છે. અને જ્યારે આવા આ આ પોલીસ વાળો પોતે ખાનગી કપડામાં જ હશે, એને યુનિફોર્મ નહીં પહેર્યો હોય, એટલે યુનિફોર્મ વગર કેવા રોફ ને કેવા ધંધા કરતા હોય છે આ. અને એમાં એક હત્યાનો ધંધો કર્યો છે એણે.
જી બિલકુલ બિલકુલ. સોનલબેન, શું કહેશો અહીંયા જે પ્રકારે આ સમગ્ર ઘટના તમે કદાચ સીસીટીવી પણ જોયા હશે ને, જે પ્રકારની સમગ્ર ઘટના આપણી સામે આવી છે, પેલા બોલાચાલી થાય છે, પછી આ જે કાર ચાલક છે ને એને આટલી નાનકડી વાતને એટલી બધી ઈગો પર લઈ લીધી છે કે જે બુલેટ પર છે આ બંને મિત્રો, એમનો પીછો કર્યો છે. હેરિયર છે ભાઈની પાસે એટલે સમજી લઈશું કે મોટી ઓળખાણ, વધારે પૈસા, આ બધાનું ઘમંડ હશે. અને પછી પીછો કરીને એને બહુ જ ગણતરીની સેકન્ડોમાં જ એને બુલેટને રોકીને પ્રિયાંશ ઉપર છરીથી હુમલો કરી દીધો છે. સીસીટીવી ફૂટેજના બીજા એંગલ્સ પણ સામે આવ્યા છે, એમાં પણ એવું સામે આવ્યું છે કે બુલેટ જ્યારે ટર્ન લે છે ત્યારે સામેથી હેરિયર કાર આવે છે અને બંને વાહન સેકન્ડો માટે રોકાઈ જાય છે, જેની ગણતરીમાં સેકન્ડોમાં જ જે હેરિયર ચાલક છે તે પ્રિયાંશ ઉપર હુમલો કરે છે અને તેને લોહી લુહાણ કરી દે છે. આ પ્રકારની ઘટના સોનલબેન, જે પોલીસ વાળો, જે પોલીસ કોન્સ્ટેબલ છે, શું લાગે છે આપને કે એ એક માત્ર નાનકડો કોન્સ્ટેબલ હશે? શું લાગે છે આપને કે ક્યાં સુધી એની ઓળખાણ હશે, કેવી એની માનસિકતા હશે, એને કોઈ ભય કોઈનો હશે, લાગે છે આપને સોનલબેન?
જે આરસી પટેલ સાહેબે જે કીધું વહીવટદાર, વહીવટદારોની મેં અગાઉ પણ કીધી છે કે કોઈ પોલીસ સ્ટેશનમાં એવો તો કોઈ વહીવટ હોતો નથી કે વહીવટદારો હોવા જોઈએ. વહીવટદારોની નિમણૂકનો સૌથી પહેલો વિરોધ મેં પહેલા જ નોંધાયેલો છે કે કોઈ એવા વહીવટદારો જોઈતા જ નથી. વહીવટદારો એટલે માત્ર ને માત્ર પૈસા આરોપી અને ફરિયાદી બંને પાસેથી તોડ પાણી કરવાના, કોને કેટલા પૈસા જાય અને કેટલા પૈસા છેક સુધી પહોંચાડે એના માટેનો આ વહીવટદાર જનરલી નિમાતો હોય છે.
હમ
અને જેટલા લોકો વહીવટદારો હોય છે એમનો ખોફ ભયંકર હોય છે અને કોઈ કોઈનું નથી હોતું. જેન્યુઅન લોકો જે ફરિયાદ લઈને જાય છે એમની એમને બી કે તમારી ફરિયાદ લીધી તરત જોઈ લો, પેલી બાજુ સામે હોય એમનું જોવાનું લઈ લેવાની વાત છે. દરેક જગ્યા ઉપર કેટલા દારૂ દારૂના પીઠાઓ ચાલતા હોય છે, કેટલા કેટલી ખરાબ વસ્તુઓ, ખરાબ ધંધાઓ પોતપોતાના એરિયામાં ચાલતા હોય છે, ત્યાં કેવી રીતે હપ્તાખોરી કરવી, કોને દબાવવા, કેવા નટોરિયસ શબ્દો વ્યક્તિઓ સાથે બેસવું, બધા જ. કદાચ તમને નવાઈ લાગશે કે દરેક કોઈ પણ એફઆઈઆર ની અંદર પંચો હશે ને, એ પંચ લાવવામાં આવતા હશે ને, એ પંચોને કદાચ તમે જોઈને એમનો ઇતિહાસ ગુના ગુનાહિત કંગાળો ને તો એમને કાં તો દબાઈને ધમકાઈને લાવવામાં આવતા હોય, કાં તો એ પોતે હેબિચ્યુઅલ ઓફેન્ડર હોય ને એ લોકોના પણ જૂના કેસો હોય, એના કારણે દબાઈ દબાઈને સાહેબો જોડે બોલાવવા માટે સંબંધો રાખવામાં આવતું હોય. બિચારા પોલીસ સ્ટેશનની બહાર કાં તો ચા વાળા હોય, એના જગ્યાએ કોઈ પેટ્રોલ પંપ વાળો હોય, તો તમારે ત્યાં બધા બધાના કદાચ પંચ ખોલવામાં આવે ને જે જે ચોકીઓની બાજુમાં, તો કદાચ આજુબાજુના રહેતા બધા જ લોકો પંચોમાં હોય છે. એટલે આ જે છબી કરડે છે, મને બહુ સારી રીતે આ લોકોને ઓળખી ગઈ છું કે આ લોકો કદાચ પોલીસને શર્મસાર અને મારા ગુજરાતનું નામ ખરાબ કર્યું છે.
સાચી વાત છે, સાચી વાત છે.
ગુજરાત સેફ છે, બહારના કન્ટ્રીમાંથી, બહારના સ્ટેટોમાંથી ગુજરાતમાં ભણવા માટે લોકો આવે છે. આ જે હિચકારો બનાવ, જે પોસિબિલિટીઝ નથી. રાતે ગુજરાતમાં દીકરીઓ પણ અડધી રાતે ફરતી હોય છે.
સોનલબેન, આ જે પ્રિયાંશુ છે ને યુપી થી અહીંયા આવ્યો. વિચારો, આપણે યુપીની બહુ વાતો કરીએ છીએ, યુપીમાં કાયદાની સ્થિતિ એટલી સારી નથી, યુપીમાં ગુને ગુનાઓ બહુ વધારે થતા હોય છે.
મને ખબર છે માયકામાં ભણે છે, માયકા જેવી સાચી.
એમના માતા પિતા અત્યારે શું વિચારતા હશે કે આના કરતા તો યુપી વધારે સેફ છે?
ગુજરાત કદાચ અત્યારે સો ટકા પિનલ સાચી વાત છે ને, અત્યારે મા બાપના મા બાપ પોતે કદાચ એના કરતા એવું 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 વિચાર્યું હશે કે ના ભણતો અને ઘરમાં બેસતો તો સાચું, એના કરતા દીકરો તો બચી ગયો હોત.
સાચી વાત છે.
દીકરો એમને ભણવા મોકલ્યો અને એની સાથે આ ઘટના બની. આ વ્યક્તિ, અને મેં વારંવાર પિનલ કીધું છે, કેટલા બધા ટીવી ડિબેટ્સમાં કીધું છે કે જેટલા પોલીસ વાળા છે એ લોકોને લિમિટેડ કોર્પોરેટની જેમ સમયની બાંધણી કરી દો. ચોવીસ કલાકનું કામ એ લોકોને આપશો નહીં, એ લોકોને આઠ થી બાર કલાકના કામ આપો, એ લોકોનું સાયકોલોજીકલ એનાલિસિસ કરો, એ લોકો કયા તબક્કામાંથી આવે છે, ફિનાન્શિયલ કેટલા મજબૂત છે, કઈ કઈ ગાડીઓ વાપરે. અરે કેટલા પોલીસ વાળા તો બીએમડબલ્યુ ને પજેરો ને ક્યાંથી આવે ગાડીઓ, લાખ રૂપિયા
સોનલબેન, અહીંયા પણ જુઓ ને, બે ક્રેટા કાર આવી છે, એક હેરિયર કાર છે, પોલીસ કોન્સ્ટેબલ છે, એમની પાસે આટલી બધી ગાડીઓ એ ક્યારે હશે ને શું કરતા હશે એનો અંદાજો આપણે લગાવી શકીએ છીએ.
પોલીસ તો રોપ મારવા લેવામાં જમીન છે. આદરોડ આમાં હમણાં કંઈક જમીનનો સોદો મને પણ જાણવા મળ્યું છે કે સો કરોડની જમીનનો આ માલિક છે આ ભાઈ. અને રોજના મારે તમે કદાચ નવાઈ લાગે પિનલ, ખાલી સામાન્ય વ્યક્તિ કોન્સ્ટેબલોના બંગલા જુઓ ને તો સામાન્ય વ્યક્તિ એ સારો બિઝનેસમેન આખી જિંદગી મહેનત કરે ને ત્યારે બંગલો લઈ શકે. સામાન્ય કોન્સ્ટેબલોની વાત કરું છું, કોર્ટ કોર્ટ ડ્યુટી હોય એ લોકોના બંગલા જુઓ, તમને એમ લાગે કે આવે આવી જગ્યાએ રહે છે. પાંચ પાંચ કરોડ છ છ કરોડના જેવા નોકરી લાગ્યા એવા જ વાઈફ નું ખોટું.
પણ સોનલબેન, આમાં મને એક વાત આપને એ પણ કેવી છે કે આવી સ્થિતિ છે ને, આવો પગાર છે ને, એટલે જ આ લોકો છે ને ખોટા રસ્તે પણ જાય છે. આ પણ એક કારણ.
ના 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 ના
ના ના
આ લોકો
ના,
ના, પગાર તો મજબૂત જ છે, એમને વધારે મફતનું
આ લોકો કહેતા જ હોય છે, તમે જયારે આમને પૂછો ને
પગારનું કારણ નથી,
ખાવું છે.
ત્યારે ઘણી વખત આ સવાલો, આ જવાબો પોલીસ વાળા તરફથી આવતા જ હોય છે કે
પગારનું કારણ નથી, પગારનું કારણ નથી.
ના ના, ખોટી વાત છે
અમારી
ના ના ના,
પિનલ, પિનલ.
સ્થિતિ આવી છે એટલે ભ્રષ્ટાચાર થતું હોય છે,
ના ના પિનલ,
પગારનું કારણ નથી બેન,
અમારા ક્ષેત્રમાં પોલીસ કર્મીઓ કેમ આવું કરતા હોય છે, આ જવાબો
ના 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 ના, પગાર બરોબર છે, બધું બરોબર.
પગારના કારણે કોઈ ગુનેગારી થતી નથી,
એમની પાસેથી મળતા હોય છે.
ના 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 ના, એમને એવું થઈ ગયું છે જેટલો મોટો પૈસા વાળો એટલો મોટો તોડ,
નથી નથી.
હમ એક્ઝેક્ટલી.
તોડ
જેટલો મોટો પૈસા. આપણે શ્વેતા જાડેજાનો કેસ જોયો છે, ચાલીસ લાખ, જેની અંદર પહેલા સાઠગાંઠ થઈ, એક કરોડ રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા હતા, છતાં બી બીજા પૈસા માંગતા, ડિટેક્ટિવ રોકતા, એમને પૈસા આપીને પણ મોંઘા મોંઘા આઈફોનો માંગે. સામાન્ય એકસો એકાવન માં તમને એમ કે પેલો સિક્સટીન પ્રો મેક્સ આવ્યો છે ને મોકલાઈ દેજો ને સાહેબ, જોઈ લઈશું, રાતે તમને પૂરીશું નહીં. દોઢ દોઢ બે બે લાખ રૂપિયાની માંગણીઓ કરવામાં આવે છે સામાન્ય એકસો
ક્યાંક લાગે છે
બિલકુલ સાચી વાત છે
એકાવન માં.
આપને આરસી પટેલજી, સોનલબેન જે વાત કરી રહ્યા છે ને, જે ઉદાહરણો આપી રહ્યા છે ને, એના કારણો કેમ આટલી બધી સત્તા પોલીસના હાથમાં છે?
બેન. આ તમે જે
ક્યાંક એવું લાગે છે એમના ઉપર કોઈ પકડ નથી, એમના ઉપર કોઈ ઓબ્ઝર્વેશન નથી, એટલી બધી સત્તા એમને મળી જાય છે ને કે બધું આપણા હાથમાં જ છે ને. અને એકચ્યુઅલી સામાન્ય જનતા પણ આ બાબતથી મજબૂર છે કે હવે જેમ કે એક બહુ સામાન્ય એક્ઝામ્પલ આપને આપું કે જો આપની આપણી સાથે હેલ્થમાં કંઈ થાય છે ને તો આપણે પૂરી રીતે સરેન્ડર થઈ જઈએ છીએ ડોક્ટરને.
સોનલબેને જે
જોયું ખ્યાતિ હોસ્પિટલનો આપણી સામે કેસ આવ્યો, બસ એક્ઝેક્ટલી જો આપણી સાથે આવું કંઈક બનતું હોય છે તો પણ આપણે પૂરી રીતે સરેન્ડર થઈ જઈએ છીએ પોલીસ વાળાઓની સામે.
યસ,
એટલે આપણા હાથમાં કંઈ હોતું નથી, જાણકારી આપને મળી નથી શકતી, સત્તા એ લોકોના હાથમાં હોય છે, એટલા માટે કદાચ સામાન્ય જનતા હેરાન થાય છે આમાં.
બિલકુલ બેન, સોનલબેને વાત કરી એના હાથે હું બિલકુલ સંમત છું. અને બન્યું છે એવું કે બેન, બે હજાર એક પછીનું જે આર્થિક તંત્ર પોલીસની અંદર જે પ્રકારે ગોઠવાયું છે એ રીતે જોતા હું તમને કહું કે બેને જે વાત કરી ને એના સાથે હું એક કહું કે દરેક કોન્સ્ટેબલ, વહીવટદાર કોન્સ્ટેબલ અને સારી જગ્યાએ ક્રાઇમ બ્રાન્ચમાં કે એવું કામ કરતા કોન્સ્ટેબલો, પીએસઆઈ, પીઆઈ તમામ પાસે સો સો કરોડ, બસો બસો કરોડનો બેન ફાર્મ હાઉસ પોતાનો છે.
હમ
હવે એ એ એ એટલો પૈસો બે હજાર એક પછી જે જમીનોની અંદર તેજી આવી અને એ પછી આ સોદામાં દરેક સોદાની અંદર લગભગ પોલીસ અધિકારી એક મીડિયેટર તરીકે, એક વચોટિયા તરીકે લગભગ તમને જોવા મળશે. આ છુપી બાબત છે. પણ કેટલાક
ના ના નામદાર હાઈકોર્ટે આરસી પટેલ સાહેબ, હાઈકોર્ટે કીધેલું જ છે કે તમે બંધ કરી દો આ ધંધો, આ તમારો નથી,
ચલો આરસી પટેલજી, પૈસા કમાવી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એ વાત તો અલગ જ
સાહેબ અચાનક
આપણા જ નામે પડેલું છે.
છે.
અચાનક આ રીતે આવેલો પૈસો વિકૃતિ જ લાવે છે, માનસિક વિકૃતિ.
નહીં નહીં આરસી પટેલજી, આરસી પટેલજી પૈસા કમાવી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, ચલો, પણ કોઈના ઘરના ચિરાગને બુઝાવી રહ્યા છે.
હા
આ પૈસા કમાવો, તમે તમારા ઘરે રહો, જે કરવું હોય કરો.
બેન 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 જરા મને મને ચાન્સ આપજો, મને ચાન્સ આપજો.
જરા એ પરિવારજનો તો અત્યારે એ જ વિચારી રહ્યા હશે કે જે કંઈ પણ કરવું હોય કરો, પણ આ માનસિકતા તમારી ક્યાંથી આવે છે?
એક એક પોલીસ દળની એક વાત સાંભળો, પોલીસ દળની અંદર સૌથી નીચી નોકરી કોન્સ્ટેબલ થી ભરતી શરૂ થાય.
જી બિલકુલ.
જો છેલ્લી નીચી નોકરી લેવા માટે માણસો હજાર હજાર, દસ દસ હજાર, પચાસ પચાસ હજારની લાઈનમાં દોડી દોડીને ભરતી થયા, એ આર્થિક રીતે ક્યારે સંપન્ન હતા? એમને ફક્ત રોટલો અને નોકરીની જરૂરિયાત હતી. પણ ડિપાર્ટમેન્ટમાં આવ્યા પછી એ લોકો એટલા તોડ કરીને પૈસાવાળા થયા છે.
યસ,
બેન અત્યારે કહું કે હું ઘણી વખત પોલીસ સ્ટેશનના કામોમાં કોઈને મદદ કરવા જાઉં,
કેમ, હું તમને એ જ સવાલ કરું છું આરસી પટેલજી, આપણી વ્યવસ્થા કેમ આવી છે કે ડિપાર્ટમેન્ટમાં આવ્યા પછી એમની પાસે એટલી સત્તા કેમ આવી જાય છે, કેમ એક ટ્રાન્સપરન્સી નથી?
આપણી વ્યવસ્થાની અંદર હવે હવે સમજો હવે સમજો કે અરે ટ્રાન્સફરશન ક્યાંથી હોય બેન? નીચેથી માંડીને તમામ, તમે દરેક રાજકારણીને ત્યાં ફાર્મ હાઉસ છે, તાલુકા ડેલિગેટના ફાર્મ હાઉસ છે, અજબો રૂપિયાની સ્કીમો મૂકે છે, સો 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 બસો બસો પાંચસો કરોડની સ્કીમો મૂકે છે રાજકારણીઓ. નેતાઓ ક્યાંથી આટલા પૈસાદાર છે? આખી ચેનલ, ભ્રષ્ટાચારની ચેનલ બધે જ વ્યાપી ગઈ છે. સિવાય કે એટલા ઓનેસ્ટ અધિકારીઓ પણ છે ને ઓનેસ્ટ રાજકારણીઓ છે, પણ એમનું કઈ હતા આજના સમયમાં કઈ ઉપજતું નથી.
સોનલબેન, આપણે વાત કરી રહ્યા છે, ચલો આ બધી વાત કે ચોક્કસપણે ભ્રષ્ટાચાર આ બધું બી આની માટે પણ કાયદાઓ છે, પણ વાત એ છે ને કે ભ્રષ્ટાચારીઓ અને હત્યારાઓ, આ બંનેમાંથી જે હત્યારાઓની વાત કરી ને તો એક વખત કોઈની હત્યા કર્યા પછી વ્યક્તિ પાછો નથી આવતો. ભ્રષ્ટાચાર કરી રહ્યા છો, પૈસા કમાવી રહ્યા છો તમે, એની માટે જેલમાં પણ જશો, એ પૈસા કદાચ કોઈને મળે નહીં મળે, બધી જ બાબત એક જગ્યા પર છે. જે પણ જે હત્યારાઓ વધી રહ્યા છે ને આ રીતે જે ગુનેગારો વધી રહ્યા છે કે જે લોકોની હત્યા કરી રહ્યા છે, આવા પોલીસ વાળાઓ,
બેન જેલમાં જશે, જેલમાં જશે તો તેને તમામ સગવડો પૂરી પડશે. જેલમાં જશે તો એને તમામ સગવડો આ પૈસાના કારણે પૂરી પડશે એવો મારો વિશ્વાસ કે છે.
મળશે.
જેલમાં પણ આ જ છે,
એમને ત્યાં પણ જો ઠાઠબાઠ હોય તો બસ વાર નથી ને, તો પછી એ દિવસો દૂર નથી ને કે હવે પોલીસ વાળાઓ દંડાની જગ્યાએ ખુલ્લે આમ છરીઓ લઈને ફરો, તલવારો લઈને ફરો, ખુલ્લે આમ તમે હથિયાર
ઠાઠ જ રહેવાના, આના ઠાઠ જ કાયમ રહેવાના. હા, એ
ના પિનલ
લઈને ફરો.
એ એ એમણે માની લીધેલી વાત છે, એમણે માની લીધેલી વાત છે.
પિનલ પિનલ ઇવન કાલે આરસી પટેલ સાહેબ, કાલે જે ચાલતો હતો, ધીરે ધીરે ચાલતો હતો, એ નાટક કરતો હતો, એને કોઈએ માર્યો નથી, નાટક છે, ક્લિયરિટી દેખાય છે.
સરકારનો કોઈ એવો નાટક હતું બેન, હું પણ જોઈ ગયો, કોઈએ નથી માર્યો, નથી માર્યો.
એને કોઈએ જેના પોતાના છેડા આટલે સુધી અડતા હોય, જે વહીવટદાર હોય, એને કોઈ આંગળી ના લગાડે, બધા જોડેનો એનો વ્યવહાર હોય, કોઈ માણસ એને માર્યો નથી.
અને તો પણ તો પણ અંતે તો બેન આ તો કોઈ
આ ખાલી ધતિંગ કરવા માટે, પબ્લિકને બતાવવા
સાહેબ, આ તો એટલા
સોનલબેન,
માટે આ કર્યું છે.
ક- એટલી કદાવર કદાવર લાઈનો ચલાવતા હોય છે કે ધારે તો પીઆઈ ની એક મિનિટમાં બદલી કરાવી નાખે છે.
સમય થોડો ઓછો છે, સમય થોડો ઓછો છે. હવે આમાં તો શું સાચું છે શું ખોટું છે એ બધું આપણી સામે જ છે.
સાચી વાત છે,
જી જી, સમય થોડો ઓછો છે સોનલબેન, પણ બહુ જ દુઃખ સાથે આ વાત કરવી પડે કે બહુ જ ઘણી વખત શું સાચું ને શું ખોટું કદાચ આપણને પણ ચર્ચા કરતી વખતે ખબર પડી જતી હોય છે, પણ છતાં પણ આ બધી જ બાબતો જ્યાં ખરેખર ખબર પડવી જોઈએ કે એના વિરુદ્ધ જે કાર્યવાહી થવી જોઈએ એ નથી થતી ને એટલા જ માટે વારંવાર આવા કેસો બનતા હોય છે. આજે પરિવારજન છે કે જેમણે એમના ત્રેવીસ વર્ષીય યુવા જે બાળક, એમની માટે એક બાળક હશે જેમને ગુમાવી દીધો છે ને એ પાછો ક્યારે આવવાનો નથી. લાગે છે કે દરેક વ્યક્તિ, કદાચ આપ પણ, કદાચ હું પણ, મારો ભાઈ કે મારા પપ્પા પણ કદાચ રસ્તા પર નીકળીને કોઈની સાથે ઝઘડવાનું વિચારશે ને તો હું તો રોકી લઈશ કે ખબર નહીં આગળ જઈને ક્યારે પીછો કરશે ને ક્યારે.
સો ટકા, બિલકુલ
બિલકુલ બિલકુલ બિલકુલ બિલકુલ.
હવે લાગે છે આપને કે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે સોનલબેન?
સો ટકા, સો ટકા બહુ ગંદી. અને તે જે વાત કરી એ વસ્તુ સો ટકા છે. મેં પોતે પોતે મારા દીકરાને પોતે કીધું છે કે
હમ
મેં મારા દીકરાને કીધું છે સાહેબ,
તારી સાથે કોઈ મગજમારી કરે તો તારે જવાબ નહીં આપવાનો, કારણ કે અત્યારે આપણે પોતાનું બાળક ના ખોઈ શકીએ
જી બિલકુલ,
મેં મારા દીકરાને કીધું છે.
અને આ આ ચાલાકીથી ના લેવાય. હર્ષ સંઘવી સાહેબે જે કીધું છે કે છોડવા મને આ વ્યક્તિને જાહેરમાં ફાંસી આપે, આ ક્લિયર ક્લેરિટી છે. આના માટે કેમ
જી બિલકુલ.
<laughs>
આવા લોકોને ખરેખર જાહેરમાં ફાંસી થવી જોઈએ, એવી ઉદાહરણરૂપ સજા થવી જોઈએ કે ગાડીમાં છરી મૂકતા પહેલા શું, કોઈની ઉપર જોરથી બૂમ પાડતા પહેલા પર વગર મતલબ દસ વખત વિચાર આવવો જોઈએ.
રેપમાં એક મહિનામાં લેવું જોઈએ, થવી જ જોઈએ. અરે પિનલ, તારી પાસે સમય નથી. એક નાનું નાનો કદાચ ઝાડ કાપવા માટેની કુવાડી હોય ને, એને ખાલી એકસો એકાવન નો પેલો સ્લોટ પૂરો કરવા માટે પૂરે અંદર એની પાસેથી તોડ કરે.
જી જી,
આ છરી લઈને ફરવા માટે નથી કરતા આ લોકો
હા, એકસો પાંત્રીસ ના કેસો કરતા હતા, એકસો પાંત્રીસ ના કેસો કરતા
ખોટા. હા,
ક્યારેક તો હવે એવું લાગે
હતા.
એને કે ટાર્ગેટ આપ્યો હોય, ટાર્ગેટ, એ ટાર્ગેટ એચીવ કરવા માટે ગમે તેને નાખે.
છે કે આ તોડ પાણી પણ જેમને કરવું એ કરો, આ ભ્રષ્ટાચારમાં જે પણ થતું હોય થાય, પણ લોકોના જીવ જઈ રહ્યા છે, લોકોને હવે સરેઆમ ખુલ્લેઆમ લોકો હત્યા કરી રહ્યા છે. આ એક એવો સમય કદાચ આવી ગયો છે કે હવે જે ગુજરાતને આપણે સુરક્ષિત ગુજરાત કહેતા હતા એ વાત હવે સાવ ખોટી સાબિત થતી હોય તેવું આપણને જોવા મળી રહ્યું છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. આ બંને સોનલબેન, આરસી પટેલ જે મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ધન્યવાદ.
હાલ તો એવી આશા રાખી શકીએ છીએ કે આ જે કોઈ પણ વ્યક્તિ છે કે જેણે બહુ જ સામાન્ય એવી બાબતમાં છરીના ઘા ઝીકી દીધા છે આ યુવાને અને એ પરિવારજને પોતાનો જે બાળક ગુમાવી દીધો છે, આ વ્યક્તિને ન માત્ર સજા થવી જોઈએ પણ એક એવી સજા થવી જોઈએ, એક ઉદાહરણરૂપ સજા થવી જોઈએ કે જેથી કોઈ પણ વ્યક્તિ એવું કંઈ પણ કરતા પહેલા દસ વખત વિચારે. કારણ કે આ એક એવી ઘટના બની ગઈ છે ને કે દરેકે દરેક માતા પિતા હોય કે દરેક પોતાના પરિવારજનોને લોકો એવું કહી રહ્યા છે, સલાહ આપી રહ્યા છે આ મેટર જોઈને કે આ ઘટના જોઈને કે હવે રસ્તા પર ચાલો ને કોઈ કંઈ પણ બોલે ને ટોકે ને તો સામે બોલવાનું નહીં, નહીં તો કંઈ પણ થઈ શકે છે. આજે આપણો ભાઈ, આપણી બહેન કે પછી કોઈ પણ વ્યક્તિ બહાર નીકળીને કલાક પછી ઘરે પાછો નથી આવતો તો ડર અને બીક લાગે એવો સમય આવી ગયો છે. આ ઘટના પરથી લોકોની વિચારધારા એવી બની ગઈ છે ને એટલા જ માટે આ કેસ પછી આ વ્યક્તિઓને ઉદાહરણરૂપ સજા થાય તે ખૂબ જ જરૂરી છે. Day Special કાર્યક્રમ અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.